રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકાને ફાયરની ટીમ સફાળી જાગી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પૂણા ગામ વિસ્તારમાં આવેલા ખાનગી શાળાઓ ફાયર સુવિધાના અભાવે સીલ કરાતા ખાનગી શાળાઓના સંચાલકો દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો હતો અને જ્યાં સુધી સીલ કરાયેલી શાળાઓ નહીં ખોલે ત્યાં સુધી અન્ય શાળાઓ પણ બંધ રાખી વિરોધ કરાશે તેમ આજે ચીમકી પણ આપી હતી. રાજકોટના ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરતમાં ફાયર અને પાલિકા દ્વારા ફાયર સુવિધા ન હોય એ તમામ જગ્યાઓ પર તપાસ કરી સીલ કરવામાં આવી રહી છે. તે પૂણાગામ વિસ્તારમાં આવેલી ખાનગી શાળાઓને ફાયર સુવિધાના અભાવે સીલ કરાતા ખાનગી શાળા સંચાલન સમિતિ દ્વારા વિરોધ કરાયો હતો અને જણાવ્યું હતું કે 20 વર્ષથી શાળાઓ ચાલી રહી છે, તો કે અચાનક જ ફાયરની એનઓસી હોવા છતાં પણ બિલ્ડિંગ ગેરકાયદે બતાવી સીલ કરવામાં આવી રહી છે, જેને લઈને ખાનગી શાળા સંચાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પાલિકા કમિશનર તથા કલેક્ટર પોતાનું પદ બચાવવા માટે કામગીરી કરાવતા હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યની અમને પણ ચિંતા છે, એટલે તમામ સગવડ રાખીએ છીએ તેમ કહી જ્યાં સુધી તમામ શાળાઓમાં સીલ નહીં ખોલે ત્યાં સુધી અન્ય શાળાઓમાં પણ બંધ રોકી વિરોધ કરાશે તેમ તેમણે જણાવ્યું હતું.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા છે. Swami Vivekanand Education and Welfare Trust સંચાલિત નાલંદા વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી. ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ, એડમિશનની કાર્યવાહી ચાલુ, 200નો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું. સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બહાર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ surat ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે, પોલીસ સિક્યુરિટી સાથે આવીને બહાર લોક મારી દીધું. અંદરનો સ્ટાફ અંદર જ રહી ગયો, બહારનો સ્ટાફ બહાર. તમામ કાર્યવાહીને દાદાગીરીથી, માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, 30-30 વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે કઈ રીતે તમે આ સીલ મારી શકો નોટિસ વગર? તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે. તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી માફિયાગીરી, દાદાગીરી અધિકારીઓ અને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે? એક શૈક્ષણિક સંસ્થા છે, બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય, જ્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય, તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને સીલ મારી દે, અંદરનો સ્ટાફ અંદર, બહારનો સ્ટાફ બહાર, આવી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અને આ માફિયાગીરી છે. આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે. જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની સામે આજે કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને વખોડી કાઢે છે.
દિવ્યેશભાઈ ચાવડા. આજરોજ અહીંયા સુરતના પૂણા ગામ ખાતે પૂણા ગામની સ્કૂલોને સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર કે લેખિત હુકમ વગર જે સીલ કરવામાં આવી છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાથી કાયદેસર છે, ફાયર સેફ્ટી એનઓસી ધરાવે છે તમામ શાળાઓ. તેમ છતાં આ જાડી ચામડીના અધિકારીઓ હાઈકોર્ટમાં સારું દેખાડવા માટે થઈ અને માત્ર ને માત્ર પોતે કામગીરી કરતા હોય એ દેખાડવા માટે થઈ અને આ શાળાઓને જ્યારે સીલો કરવામાં આવી છે પૂણા ગામની, ત્યારે આ પૂણા ગામના શાળા સંચાલક મંડળે આજે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી તમામ શાળાઓના સીલ એક સાથે મહાનગરપાલિકા નહીં ખોલે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે તમામ શાળાઓ બંધ રહેશે. અને આવનારી 9 તારીખથી જે સત્ર ચાલુ થવાનું છે એ સત્રમાં બાળકોની ભણાવવાની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીની રહેશે.
જી.
મારું નામ ડૉક્ટર જગદીશભાઈ ચાવડા છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપાધ્યક્ષ અને સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી તરીકે હાલ સેવા આપું છું.
જે કામગીરી કરવામાં આવી છે પાલિકા અને ફાયર દ્વારા, કઈ રીતે જુઓ?
હવે ખાસ તો રાજકોટમાં જે દુર્ઘટના ઘટ્યા પછી એના આફ્ટર શોકમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ તમામે તમામ જે મનોરંજનના જે કંઈ પ્રકલ્પો હોય કે મોલ હોય કે મેળાઓ હોય કે ગેમ ઝોન હોય કે જે કંઈ હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પણ શાળાઓ કે જે સતત ફાયર સેફ્ટીની ચિંતા કરે છે, બીયુ પરમિશન માટે ચિંતા કરે છે કે જે કંઈ સરકારના આદેશો છે કે સરકારની કામગીરી છે એમાં 100% સહયોગ આપે છે, આવી જે સમાજની સાથે રહીને કામ કરતી સંસ્થા એને કોઈ પણ આગોતરી જાણકારી આપ્યા વગર કે કોઈ પણ પૂર્વ નોટિસ વગર એ શાળાઓ બંધ કરવા, સીલ મારવાની જે કાર્યવાહી થઈ રહી છે એ બિલકુલ અયોગ્ય છે.
તો ફાયર વિભાગ દ્વારા શાળાની બિલ્ડિંગ ગેરકાયદે હોવાનું કંઈ સીલ કરવામાં આવી રહી છે, જેને લઈને ખાનગી શાળા સંચાલક મંડળ સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.